મુન્દ્રા તાલુકાના પત્રી ગામે મધ્યરાત્રે યુવાનની હત્યાથી ચકચાર. મુન્દ્રા તાલુકાના પત્રી ગામે જોગીવાસમાં રહેતા ભરત હરજી જોગી નામના 28 વર્ષીય યુવાનની કુહાડીથી ગળાના ભાગે ઘા મારી કરપીણ હત્યા કરી દેવાતા ચકચાર સાથે અરેરાટી વ્યાપી ગઈ છે. મધ્યરાત્રે લગભગ 3:30ના અરસામાં બનેલી હત્યાની આ ઘટનાના મામલે પ્રાગપર પોલીસ સ્ટેશન ખાતે મરણ જનાર ભરત જોગીની માતા ધનબાઈ હરજી જોગીએ નોંધાવેલી ફરિયાદને આધારે પ્રાગપર પોલીસ ઇન્સ્પેક્ટર હાર્દિક ત્રિવેદીએ આરોપી રમેશ મેઘજી રાઠોડ સામે ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી છે. મરણ જનાર ભરત અને આરોપી રમેશ પિતરાઈ ભાઈ થતા હતા. હત્યાની આ ઘટનાથી ભારે ચકચાર ફેલાઈ છે. હત્યાનું કારણ જાણવા પોલીસે કવાયત હાથ ધરી. અહેવાલ સમીર ગોર, મુન્દ્રા દ્વારા. Ayushi Handicraft exclusive showroom, manufacturing showroom, wholesale ભાવે રિટેલ. હેન્ડીક્રાફ્ટને લગતી તમામ આઇટમ અમારે ત્યાં વ્યાજબી ભાવે મળશે. અમારે ત્યાંથી garment, bag, footwear, jewellery, bedsheet, sari, showpiece wholesale ભાવે રિટેલમાં મળશે. ગિફ્ટ આર્ટિકલ્સ, અવનવા પ્રકારની શોપીસ, ગિફ્ટ આઇટમો. એક વખત ખરીદી કરવા આવો. માંડવી મધ્યે આવેલ વિશ્વાસપાત્ર સ્થળ. સરનામું નોંધી લેશો: માંડવી ભુજ હાઈવે રોડ, વીઆરટીઆઈની સામે, સ્માર્ટ બજાર, રિલાયન્સ મોલની બાજુમાં, માંડવી, કચ્છ. મોબાઈલ નંબર નોંધી લેશો: 7600515317, 9904415317. Sanghar Farm and Nursery. અમારે ત્યાંથી દરેક જાતના ફળ, ઝાડ તેમજ ફૂલ છોડના રોપા તેમજ કલમોના સુશોભનના રોપા અમારે ત્યાંથી ખાતરીપૂર્વક મળશે. સરકાર માન્ય નર્સરી, એક વખત અવશ્ય મુલાકાત લેજો. સંપર્ક કરો શ્રી સંઘાર શામજીભાઈ, ગામ પીપરી, તાલુકો માંડવી, કચ્છ. અમારા મોબાઈલ નંબર નોંધી લેશો: નારાયણભાઈ એસ સંઘાર, 9825418961, 9925603172. Ramjibhai R Sanghar, 9106144384, 9909450515.